રમજાણીઓ રે બેજાણીઓ વાગે.
વાગે ગાના
જય રે રમજાણીઓ રે બેજાણીઓ વાગે. જય રે રમજાણીઓ રે બેજાણીઓ વાગે.
દારૂ મળે દારૂ,
જો
હું ચાલે ભાઈ?
આ અને હમણાં એવું કોઈ
દારૂ મળે દારૂ,
સંભળાય ને?
હમણાં આ દુકાન
સંભળાય. એ હોય નહીં પણ.
આ શાકભાજી
દારૂ મળે દારૂ,
હે,
શાકભાજીની, આ કરિયાણાની, આ બધી દુકાન આ બધી લાગી.
એવું છે? આ બધા શીખ્યા લોકો છે?
આ બધા શેઠ લોકો, વેપારી, બધા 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 વેપારી, બધા જ વેપારી.
એવું છે?
દારૂ મળે દારૂ.
કે શું
નહીં પણ
લીલાની ભાઈ હે? આ બાકી કેટલા વાળો હે ભાઈ?
પચાસ વાળો જોઈએ કે સો વાળો?
કેટલા વાળું જેવું, પચાસ જેવું, સો વાળું
લે ભાઈ, તારે જીવ લેવો એ લઈ લે.
જોઈ ભાઈ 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 ભાઈ
એની ભાઈ પાઈ દો.
ઓન ઓન રાગી રાગી થોડુંક પીજે જેમાં નાખું એની થીપા થીપા દો. હું તમને ઓની ઓન ડગરી ના પી જાય, થોડુંક પી, થોડું પીજે.
એ એની હારા મારા હાલજે ભાઈ.
ઓની ઓની અને હાશા.
જય માતા.
હા ભાઈ ભાગ પી.
કોઠાવાળી અમારો બેઠા જબ્બર કે છે.
આ તો ઘણી રાહી ભાઈ
ઘણી રાઈ મજબૂત ને
થોડું તારી વાળો તો
કરે ના મારા નહીં પણ તમને કોણ હાસે? હું તમને હાસે બોળ. જય માતા.
કોની દારૂ.
ફાગણ મહિનો
મહિનો આયો રે લાલા ફાગણિયા, ફાગણ મહિનો આયો રે લાલા ફાગણિયા. આ ફાગણ મહિનો આયો રે લાલા ફાગણિયા, ફાગણ મહિનો આયો રે લાલા ફાગણિયા.
મારે મેરે દૌર લાલા ફાગણિયા, મારે મેરે દૌર લાલા ફાગણિયા. ડોલ વાલા ઝુલે લાલા ફાગણિયા, ઢોલ ઢોલ વાલા ઝુલે લાલા ફાગણિયા. ડોહી ડોલ વાલા ઝુલે લાલા ફાગણિયા, ડોહી ડોલ વાલા ઝુલે લાલા ફાગણિયા. ડોહી ડોલ વાલા ઝુલે લાલા ફાગણિયા, ડોહી ડોલ વાલા ઝુલે લાલા ફાગણિયા. શામળાજી નો મેળો લાલા ફાગણિયા, શામળાજી નો મેળો લાલા ફાગણિયા. ડોહિલ રંગ રાખ્યો લાલા ફાગણિયા, ડોહિલ રંગ રાખ્યો લાલા ફાગણિયા. ડોહિલ રંગ રાખ્યો લાલા ફાગણિયા, ડોહિલ રંગ રાખ્યો લાલા ફાગણિયા.
કયો તો તારો બાપ.
અરે ભાઈ, એ હોવળ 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 હોવળ, કોઈ હતી મારા હાથી હતી ના.
નંદા ના ખંભા માર નાખ.
આલે તને પડછાયો પડ્યો હે, ખંભે જેવો હાથ નાખે મારે.
ના ના
એની થોડી હતી તો ખંભે હાથ નાખે. અરે જપ ભાઈ જપ, અરે જપ.
તું હતો
અરે હું હતો તાણી તાણી.
મીડિયા મી કોઈ નથી.
આ ડોહો સાચી ગયું હે. એ શામળાજી નો મેળો લાલા ફાગણિયા, શામળાજી નો મેળો લાલા ફાગણિયા. મારલ મેળે દોર લાલા ફાગણિયા, મારલ મેળે દોર લાલા ફાગણિયા. ડોલ ડોલ વાલા ઝુલે લાલા ફાગણિયા, ડોલ ડોલ વાલા ઝુલે લાલા ફાગણિયા.
જમ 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 જમ. અરે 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 જમ, અરે જમ.
અરે ભાઈ, બાર મહિનાની બહાર લાવ્યો પણ આ ડોહો મળ્યો. ઓહો, કોઈ લાવો થી પાવે તો કે દારૂડિયાની આ હાલત. ઓહો.